વલસાડ LCBને મોટી સફળતા. ભિલાડ અને ઉમરગામમાં આતંક મચાવતી આંતરરાજ્ય લૂંટારૂ ગેંગ કબજે. બંદૂકની અણીએ લૂંટ ચલાવતા પાંચ સાગરીતો ઝડપાયા, 10 લાખથી વધુનો મુદ્દામાલ કબજે. વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે એક મોટી કાર્યવાહી કરતા ભિલાડ અને ઉમરગામ પંથકના બંગલાઓને નિશાન બનાવતી આંતરરાજ્ય લૂંટારૂ ગેંગનો પર્દાફાશ કર્યો છે. આ શાતિર ટોળકી રાત્રિના અંધારામાં પરિવારને બંદૂક બતાવી લૂંટ ચલાવતી હતી. પોલીસે આ મામલે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે અને લાખોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. વલસાડ જિલ્લાના ઉમરગામ અને ભિલાડ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી સશસ્ત્ર લૂંટની ઘટનાઓએ લોકોમાં ભયનો માહોલ ઊભો કર્યો હતો. ખાસ કરીને ગત 30 જાન્યુઆરી 2026ના રોજ ફણસા ગામે અને તે પહેલા 2023માં ભિલાડના ઝરોલી ગામે બંગલામાં ઘૂસીને લાખોની લૂંટ ચલાવવામાં આવી હતી. આ ગંભીર ગુનાઓનો ભેદ ઉકેલવા જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ LCBની ટીમે તપાસ હાથ ધરી હતી. સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પીએસઆઈ જેજી પરમાર અને તેમની ટીમને મોટી સફળતા મળી છે. પોલીસે વાપી અને આસપાસના વિસ્તારમાંથી વિવેક આહિર, અનિમેશ પટેલ, સંજય જૈન સહિત કુલ પાંચ આરોપીઓને દબોચી લીધા છે. આ ગેંગની કામ કરવાની રીત ખૂબ જ શાતિર હતી. તેઓ દિવસ દરમિયાન શ્રીમંતોના બંગલાની રેકી કરતા અને ફોટા તેમના મુખ્ય લીડર અનુજ પટેલને મોકલતા. ત્યારબાદ રાત્રે સ્લાઇડર બારી વાટે ઘરમાં પ્રવેશી પરિવારને હથિયારો બતાવી બંધક બનાવતા અને લૂંટ ચલાવતા હતા. પોલીસે આરોપીઓ પાસેથી 10 લાખની કિંમતની મારુતિ સુઝુકી XL6 car, bike, રોકડ અને મોબાઈલ મળી કુલ 10.56 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જો કે ગેંગનો માસ્ટરમાઇન્ડ અનુજ પટેલ અને અન્ય ચાર સાગરીતો હજુ ફરાર છે, જેને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. પકડાયેલા આરોપીઓ અગાઉ મહારાષ્ટ્ર અને વાપીમાં અનેક ગુનાઓમાં સંડોવાયેલા હોવાનું પણ સામે આવ્યું છે.
30 જાન્યુઆરી 24ના રોજ ઉમરગામ તાલુકાના ફણસા ગામે એક લૂંટનો બનાવ બનેલો હતો કે જેની અંદર ફરિયાદી બહેન અને એમની બે દીકરીઓ ઘરમાં હતી, જે નવું કન્સ્ટ્રક્શન થઈ રહ્યું હતું. એ ઘરમાં ત્રણેક ઇસમો જેટલા પ્રવેશી બહેનને બંદૂક બતાવી અને બહેનના સોના ચાંદીના દાગીનાના રોકડ થઈ 1,52,000 રૂપિયાની લૂંટ કરીને ફરિયાદ નોંધાવેલી હતી. આ ફરિયાદની તપાસ દરમિયાન સમગ્ર મરીન પોલીસ સ્ટેશનની ટીમ, ભિલાડ પોલીસ સ્ટેશનની ટીમ, LCB અને ની ટીમ બનાવવામાં આવી હતી અને ડીવાયએસપી વાપીના નેતૃત્વ વડે આ ટીમો કામ કરતી હતી અને શંકાસ્પદ નંબરોની ટેકનિકલી તપાસણી કરી, શંકાસ્પદ જે સીસીટીવી ચેક કરવામાં આવ્યા હતા અને એમાં એક શંકાસ્પદ ગાડી મળી આવતા એના આધારે આ જે ગુનો છે ડિટેક્ટ કરવામાં આવ્યો હતો. જે શંકાસ્પદ જે ઈસમ ગાડીનો જે ડ્રાઈવર હતો, માલિક હતો, એ સંજય, સંજય જૈન, એની પૂછપરછ કરવામાં આવતા સમગ્ર ઘટનાક્રમ બહાર આવ્યો હતો કે જેની અંદર આ જે લૂંટ છે એના માટેની ટીપ છે એ વિવેક આહિર નામના જે લોકલ ઇસમ છે લવાછાનો, એને આપેલી હતી અને વિવેક આહિર છે એને અનુજ નામનો જે ઈસમ છે એને આ સમગ્ર ટીપ આપેલી હતી અને એના માટે આ ઈસમો અગાઉ એક મહિનાની અંદર ચારેક વખત આ વિસ્તારની રેકી કરી ગયા હતા, ઘરની રેકી કરી ગયા હતા. અને રેકીના અંતે એ લોકો પૂરી તૈયારી સાથે કુલ 6 વ્યક્તિઓ આવેલી હતી કે જેની અંદર જે ટીપર, અનુજ અને એની સાથે આવેલી એક વ્યક્તિ ગાડીમાં બેસા હતા, બાકીના જે 3 જણા હતા એ જઈ અને લૂંટ કરીને પરત આવેલા હતા. આ સમગ્ર દરમિયાન એ વખત જણાવેલી હતી કે સમગ્ર જે બનાવ છે એને અંજામ આપવામાં વિવેક આહિરનો મહત્વનો રોલ હતો. એ વિવેક આહિર છે એ ફરિયાદીના પરિચિતમાં ફરિયાદીનો વિશ્વાસુ હતો. ફરિયાદી અગાઉ સામાજિક પ્રસંગે બહાર ગયા ત્યારે પોતાના ઘરના જે સોનાના દાગીના હતા એ જે વિવેક છે એના વિશ્વાસે મૂકીને ઘરે આપીને ગયા હતા, જેથી કરી એને જે વિવેકને ખબર હતી કે આ જે બેન પાસે સોનાના દાગીના રહેલા છે. હવે આનો વિશ્વાસનો ફાયદો ઉઠાવી વિવેક આ ટીપ છે એ લૂંટ માટે અનુજને આપેલી હતી અને અનુજ પોતાની ટીમ સાથે આવી અને આ લૂંટને અંજામ આપેલો હતો. વધુમાં પૂછપરછ દરમિયાન વિવેકે અગાઉ પણ અનુજને ટીપ આપી અને 2023ની અંદર ભિલાડ પોલીસ સ્ટેશનમાં એક લૂંટ નોંધાવી હતી જરોલી ગામની, જે 2,35,000ની સેમ બંદૂક બતાવી અને લૂંટ કરવામાં આવેલી હતી, એની પણ કબૂલાત આપેલી છે અને એની અંદર પણ અનુજને ટીપ આપવામાં આવી હતી. અને આ સમગ્ર બંને જે ઘટના છે એમાં જે પહેલી ઘટનાની અંદર વિવેકની સાથે સાથ એની સાથે આવી અને રેકીમાં મદદ કરનાર અનિમેશ ઉર્ફે લાલુ તથા જે ગાડીનો માલિક છે, જે ડ્રાઇવિંગ કરીને પોતે આવ્યો હતો, સંજય કુમાર કેવલચંદ જૈન, જે રહેવાસી છે કાલ્હેર થાણાનો મહારાષ્ટ્રનો, એની અટક કરવામાં આવી છે. જ્યારે જે ભિલાડનો 2023નો ગુનો છે એની અંદર વિવેક ઉપરાંત સંજય ગજુભાઈ દુમાડા એ છે કનાડુ ઉમરગામની તથા ભાવેશભાઈ બાબરભાઈ આહિર કે જે લવાછા નરોલીનો મોટા ફળિયા નરોલી દાદરાનગરનો રહેવાસી છે, એની અટક કરવામાં આવી હતી. આ ભાવેશભાઈ એ વિવેકના મામા થાય છે અને ભાવેશભાઈ થ્રુ એ અનુજના કોન્ટેક્ટમાં આવેલો હતો.